સુરેન્દ્રનગર શહેરમાં 28 વર્ષ પહેલાંના વિદ્યાર્થીઓ દ્વારા કોલેજ માટે વોટર સિસ્ટમ, એર કુલર ભેટ આપવામાં આવ્યા હતા. અગાઉ સ્માર્ટ રૂમ, હોલ, ચેર સહિતની સુવિધાઓ આપવામાં આવી હતી. સુરેન્દ્રનગર શહેરમાં આવેલ MP Shah commerce કોલેજના આજથી 28 વર્ષ પહેલાંના વિદ્યાર્થીઓએ કોલેજને ભેટ અર્પણ કરાઈ હતી. આ વિદ્યાર્થીઓ દ્વારા કોલેજમાં હોલ, સ્માર્ટ રૂમ, ખુરશીઓ, એર કુલર, વોટર સહિત અનેક સુવિધાઓ કોલેજમાં આપીને સાચી ગુરુ દક્ષિણા આપવામાં આવી હતી. 200 અંકથી વધુ વિદ્યાર્થીઓ દ્વારા સતત જ્યાંથી જ્ઞાન મળ્યું, શિક્ષણ મળ્યું, એના થકી આજે અમે આ તમામ વિદ્યાર્થીઓ સફળતાના શિખરોએ સર કર્યા છે. એ તમામ વિદ્યાર્થીઓ આજે પોતાની કોલેજ માટે, આવનારા ભાવિ વિદ્યાર્થીઓ માટે કંઈક કરવાની ભાવના સાથે સતત કામ કરી રહ્યા છે. આ વિચારથી આજથી 3 વર્ષ પહેલાં શક્તિસિંહ, કેતન શાહ, નીતિરાજસિંહ, ગૌરવ દોશી, દિનેશ ગજ્જર, શીતલ શાહ, મનીષા કોઠારી સહિતને વિચાર આવ્યો અને ત્યારથી આ ગ્રુપની શરૂઆત કરાઈ હતી. વોટ્સએપ ગ્રુપ બનાવી એમાં 200 લોકો જોડાયા હતા. પોતાની કોલેજ માટે કંઈક ને કંઈક યોગદાન આપવાની શરૂઆત તેઓએ કરી હતી. ત્યારે ગુરુ પૂર્ણિમાના દિવસે 1.25 લાખ એકત્ર કરીને પીવાના શુદ્ધ પાણીનું વોટર પ્યોરિફાય મૂકવામાં આવ્યું છે. 4 એર કુલર આપવામાં આવ્યા હતા અને સાથોસાથ વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો. હજુ પણ આવનારા દિવસોમાં કોલેજ માટે હર હંમેશા સારા કાર્યો કરવાની નેમ પણ તેઓએ લીધી હતી.
આજે ગુરુ પૂર્ણિમાનો શુભ દિવસ છે અને આપણે જાણીએ છીએ કે ભગવાન વેદવ્યાસનો આજે જન્મદિવસ હોય, એ નિમિત્તે આપણે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરતા હોય. અને પહેલાંના સમયમાં એવું હતું કે આશ્રમ વ્યવસ્થા હતી ત્યારે ગુરુઓ કોઈ નિઃશુલ્ક શિક્ષણ આપતા, ત્યારે એનું ઋણ ચૂકવવા માટેનો દિવસ હોય એ ગુરુ પૂર્ણિમાનો દિવસ હોય. તો જે MP Shah commerce કોલેજમાં અમે વર્ષોથી ભણ્યા, આજે 30 વર્ષના વાણા વહી ગયા હોય, 60 વર્ષથી આ કોલેજની સ્થાપના થઈ હોય, ત્યારે અમને એમ થયું કે આ ગુરુ પૂર્ણિમાએ આ કોલેજનું ઋણ અદા કરવાનો અમારે અવસર પ્રાપ્ત કરવો છે. અને અમે કીધું કે તમારી જરૂરિયાત કયો. અને જ્યારે કોલેજ તરફથી વાત કરી કે અમારે વોટર યુનિટ આખું બનાવવું છે, ત્યારે વોટર કુલર પ્યુરિફાઈડ સાથે અને 4 એર કુલર આ કોલેજમાં અમારા વિદ્યાર્થીઓએ બધા યથાયુક્ત સહયોગ આપી અને અહીંયા અર્પણ કર્યું છે. અને અમને એમ થયું કે આ દિલથી અમે આ ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરી છે. Thank you very much.
Singh Rana, હું આ કોલેજમાં 92થી 95 વર્ષમાં ભણેલો છું. આજે ગુરુ પૂર્ણિમાના શુભ દિવસે અમે અને અમારા સાથી મિત્રો બધા 200 સાથી મિત્રો છે, એ બધા નક્કી કરેલું કે આપણે બને એટલું કોલેજમાં કંઈક આપણાથી શક્ય હોય એટલું કંઈક કોલેજ માટે કરીએ. તો અમે બધા એના સહિયારા સહયોગથી આજે અમે કોલેજને 4 એર કુલર અને એક વોટર કુલર અર્પણ કરીએ છીએ, જે વજાની સાહેબ અને કોલેજે સહર્ષ સ્વીકારેલ છે.